આજે હું તમારા બધા વતી પ્રિયંકાજીને ખાતરી આપું છું અને એમને કહું છું કે આ બનાસકાંઠા જિલ્લો છે કે તમારા પિતાશ્રીએ ત્રણ ત્રણ દુષ્કાળ પડ્યા હતા ત્યારે ગામડે ગામડે ફરીને ગાયોને શેરડી ખવડાવી હતી, અછતના કામો કરાવ્યા હતા, ખેડૂતોને વીજળી આપી હતી, શિક્ષણની વ્યવસ્થા કરી હતી. મારા વાવ વિસ્તારમાં પીવાનું પાણી નહોતું તો ડીસાથી કરીને માવસરી સુધી પાઇપલાઇનો નાખીને મારા તાલુકાઓને અને જિલ્લાના લોકોને પાણી પૂરું પાડ્યું હતું. ત્યારે હું તમારા બધા વતી ખાતરી આપું છું, પ્રિયંકાજી, આજે તમે બનાસકાંઠાના મહેમાન બનાય છો અને બનાસકાંઠા જિલ્લો એ આ વખતે કોંગ્રેસ પાર્ટીને આશીર્વાદ આપી બનાસની બેન ગેની બેનને જીતાડીને આ લોકસભાની સીટ એ તમને ભેટ આપશે, એમાં મને કોઈ શંકાને સ્થાન નથી. આજે બજરંગ બલી હનુમાન દાદાની ભૂમિ છે, ધરણીધર ભગવાનની ભૂમિ છે અને મા અંબાની ભૂમિ છે કે જ્યાં ઇન્દિરાજી વડાપ્રધાન હતા ત્યારે મા 51 શક્તિપીઠ એ અંબાજીના દર્શન કરવા આવતા. દેવી શક્તિઓના આશીર્વાદ આપણી સાથે છે. ત્યારે આપ 7મી તારીખે મોટા પ્રમાણમાં મતદાન કરી અને બનાસકાંઠાની સીટ એ કોંગ્રેસને વિજય બનાવી તમારી બેનને વિજય બનાવો એ શબ્દ સાથે આપ સૌનો ખૂબ ખૂબ આભાર.